એ તોડવાનો એનો અધિકાર છે.
અને લઈ લેજે આમાંથી મારા માટે.
અમે મંજૂરી કરીને આપવી જોઈએ ને, એમ કઈ થોડું હાલે.
એમ પણ કઈ રીતે આવશે? એ સેવ કરી લેવાનું હોય ને.
તાલુકા માંથી બધું મંજૂર કરી નાખ્યું છે.
લાવો બરાબર.
ગ્રામ પંચાયતમાં એ લોકો આવ્યા છે.
મિલકત ગ્રામ પંચાયતની છે. મારા ખિસ્સામાંથી કોઈ દસ રૂપિયા કાઢી લે મારે જ કહેવાય ને, મારા બાપુજી આપ્યા છે, મારા બાપુજી પાસે થોડું હોય.
એમની એમની આખી કમિટી બનેલી છે, ગટરની આખી કમિટી બનેલી છે, બરોબર છે? કમિટીમાં કોઈ પણ વ્યક્તિ ગ્રામ પંચાયતનો અંદર છે નહીં, કામેલી
પકડો બે મિનિટ પકડો.
એટલે હું તમને એમ કહું છું તો એને નોટિસ આપો, પોલીસ ફરિયાદ હે.
બધું આપી દીધેલું છે, નોટિસ બે દિવસ પહેલા દીધેલી છે.
આ અમારા પટેલ નગરમાં કોઝવે બનાવ્યો છે, કોઝવે એને ગટર રોડમાં ત્યારે એને ઉપર ચડે અને રોડ તોડી નાખ્યો.
તારીખ બોલાવરાવવાની છે. કામ નક્કી કરે શું કરવાનું
અને એ ત્યાંથી લઈ આવ્યા અહીંયા પૂરું કરવા આવ્યો.
તમે એમ કે જે પૈસા છે એ કેટલો સમય રહેવાના છે?
કારણ કે અહીંયા ભાજપ વાળાએ એવું કીધું કોઈ પણ સંજોગો તમે આ પૂરું કરી દો.
ગામ પાણી વિના રહેશે.
આ લોકોને એ ઘેરમાં જ ગટર કરવાનું
કે
રાઈટ નથી કામ
હા હા
નહીં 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 નહીં, એ પછી બીજનભાઈ પેલા ધંધો કરીને જે કરવાનો છે.
કોઈથી બંધ
જા હું તને પાઈ દે અહીંયા કરીને હું કઈ
સમજીને કહીશું, શરૂ કરી નાખ. શરૂ હોય તો કંઈક થાય.
કોઈનું માનતા નથી, કેસ કરી દેવું. એટલે ભાઈ તમે રાવણ છો, કામ અમારું છે.
સાહેબ, હા સાહેબ,
અમારા ગામની અંદર તમે આવીને બધા સોંપી જાઓ. એટલે
તમે ઊભા થઈને આજે ગ્રાન્ટ પડી છે ને તેર લાખ રૂપિયા, એ હવે કેટલો સમય રહી ગયો એટલે આપણે કામ આખું છે
કઈ તારીખ સુધી વાપરી શકાય એવી પરિસ્થિતિ.
હવે એક સાંભળો,
એટલે ગામ નક્કી કરે કે તમારે કામ આપવું જ નહીં. એ તો પૈસા વયા જાય ને તો આમાં બધાને એ કોઈને કનેક્શન નહીં મળે.
એકત્રીસ ત્રણ સુધી એકત્રીસ ત્રણ સુધી ગ્રાન્ટ વાપરી.
પૈસા ભાઈ એકત્રીસ ત્રણ સુધી નથી થાય એમ.
એને કદાચ હા પણ ભલે કયો ને બધા સાંભળે ને, પણ
આપણે સાંભળે એમ તો કહીએ છીએ, બીજું કેમ કેવું?
આપા ક્યાં કે સાંભળે એમ તો કે છે ભાઈ.
મને હું એટલું લાગે આ પેલી વખત આ બંધ રહ્યો વાતમાં હું કામ ભાગ બટાઈમાં ચોખવટ નથી થતી એટલે બંધ રહ્યો.
હા હા,
આ પૈસા તો કેતું ના આવ્યા, ટાંકા કેટલું ના હડી જાય તેથી તમને આ મુદ્દો નતો ઉઠતો.
સાહેબને બોલો છો
અત્યારે કીધું તો
અરે આપણે
તમે અત્યારે તેર લાખ આપ્યા, આ પંદર લાખ નો ભાગ પાડવાનો છે એટલે આવે.
ચાર વર્ષ વી ગયા.
બોલો હવે
આ ચાર
તમારે
તમારે કરવો છે?
વર્ષના હમણાં
જેવા ભાગ પાડવા, આ
મને એક રૂપિયો નથી દેવાનો.
આવશે હમણાં આવશે એમ કરતા હતા.
ભાગ પાડવાનો ધંધો છે.
હું શું બધી વાત કરી? એ આ પૈસા તો કેતું ના બધાની નજરમાં પાંચ વર્ષથી આવ્યા છે, અત્યારે જ વહી ગયા તો પાંચ વર્ષ પેલી
હા,
અત્યારે કેમ બધાને સાંભળ્યા?
પેલે કરી જ નાખ્યું હોત તો આપણે ક્યાં ના પાડતા હતા? તેથી એમ કીધું હતું તમે નહીં કરો
આ સાહેબ ગ્રાન્ટ મેં કીધું એમ ગ્રાન્ટ જે કોઈ કોન્ટ્રાક્ટર આવશે ગટરનો તેને તમામ મેન્ટેનન્સ કરવાનો છે. આ ગ્રાન્ટ ગામના હારા હેતુમાં વપરાય એવી અમારી માગણી છે અને લાગણી છે.
હમ આમ લેવાનું હોય પછી ન ખબર પડે એટલી.
તો એટલે તમારા પંચાયતની કોઈ પણ પૈસા આવે ને ત્યાં સવારે અઠવાડિયા પછી પૂછો તો કે નીલ થઈ ગયું.
આમાં વાપરવાની નથી. બધાને ખંજવાળ આવવા મળે
નીલ થઈ ગયા.
અને ગામમાં તો પગાર નથી થાય એમ, લાઇટ બિલ ભરાય એમ નથી, લેમ્પ લેવાય એમ નથી, તો ઓલા પૈસા
છે નહીં,
તો એમાં વાપરો ને.
તો કે
પગાર કરવાનો વાલ્મીકી સમાજનો પગાર નથી. જો કોઈ હોય તો બોલો ભાઈ, કેટલા મહિનાનો પગાર બાકી છે? તે કોઈ વાલ્મીકી સમાજ નથી અહીંયા આગળ બોલાવું તો એનો પગાર કરો ને.
પગાર પણ નાણાં પંચમાં ભાઈ તમે કયો પણ નાણાં પંચમાં પગાર ન થાય.
સાહેબ મારું કહેવાનું એ છે કે લોકો તમે એનો નાના માણસોનો પગાર નહીં કરો તો
લિમિટ હોય ને.
પણ નાના હોય કે મોટા હોય, પણ જે નાણાં પંચમાંથી પગાર કોઈનો થાય
વૈયા જાય, વૈયા જાય, ગામ સફાઈ નહીં થાય તમે શું કરશો?
થાય છે પેલા થતી જ
નહીં, નિયમ જ ન હોય.
બીજા
નો થાય,
નથી.
હેતુથી કરો
નો થાય પગાર નો
બીજા હેતુ ન થાય, જે એનું નિયમ હોય એ પ્રમાણે વપરાય.
તમે. તમે એમ નહીં, પંચાયત
તમે એમ કે અહીંયા કરો ને અહીંયા કરો એમ ન થાય ભાઈ.
આપણને
પંચાયતમાં સાહેબ સાંભળો,
ગાઈડલાઈન હોય પણ અત્યારે પગાર
હવે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એમ નથી કહેતો, એમ એમ કે છે
તમે ખર્ચ પાડો છો પંચાયતની અંદર, ક્યાં પૈસાનો ખર્ચ પાડો?
ગટરનું ક્યાં કે પાણીનું કે ગટર તો
રોજના ખર્ચા પાડો છો, ક્યાં પૈસાનો ખર્ચ?
એ તો આપણે વેરો આવે છે, આવક ગામ પંચાયતની થતી હોય એમાંથી થાય.
હે તો એસી એસી હજાર ના કંપનીના બિલ આવે, એસી એસી ના રેતીના બિલ આવે, એના બિલ પડી જાય, આના પગાર નથી થતા.
તો ના એ તો નાણાં પંચને જે કામ હોય વિકાસની એક્ટિવિટી ગ્રાન્ટ એમાંથી કામ થાય. તમે ઊંધા છે ને ઊંધા ચશ્મા ચડાવો છો, તમે બેહો
હા એમ
ઊંધા નહીં સાહેબ, આનો પગાર કરવો જોઈએ.
આપણે મંજૂર પણ નકલો માગો ને,
પગાર પણ એમાં શક્ય જ નથી. જે વાત શક્ય ન હોય એમાં તમે કાંઈ એવું ન હોય.
આને કઈ ધંધો અરે રસિક કાકા,
એમાંથી તો આ થાય જ છે.
મારું કહેવાનું એ છે,
તમે એને ઊંધી વાતો કરો છે.
ભાઈ બરોબર, રસિકભાઈ ને સાંભળો.
એ એને ભાઈ નથી ભાઈ, એને તો આ બધી કરી છે.
વિજય, આ વિજયભાઈ, ઓ ભાઈ, આ મંત્રી કે છે એની વાત સાચી છે.
ઈ ક્યાં અહીંયા લાવવાનું છે?
એ નાણાં પંચના પૈસા એ પગારનો ન વાપરી શકે, એ વાત એની સાચી છે. હવે બીજી વાત હું તને કહું, આખા તાલુકામાં બે દુધા સાચા ને એક તું સાચો, બાકી બધા ખોટા. પચાસ દુધા ને વિપુલ અને તું, બાકી બધા સમકડા હો. સમજાય?
દાદા દાદા ભાગ પાડવાની હાટુ આ પંદર લાખ રૂપિયા વાપરી નાખો.
એ વાત તારી સાચી.
બોલો,
અને પૈસા ક્યાંય ન જાય, જાય તો મારી જાય, કોઈને ગીંજામાં ન જાય,
આ ગ્રાન્ટ વાપરવા દેવાનો નથી. ગામના હારા હારા હેતુમાં વાપરવાની છે ભાઈ,
ક્યાંય નો જાય, ક્યાંય નો જાય.
સરકારમાં જાહે.
હારા હેતુમાં વાપરવાની છે. જે કોન્ટ્રાક્ટર આવે ઘર કનેક્શન દે, એ જે ભાંગતૂટ થાય એને રિપેરિંગ કરવાની.
પૈસા જાય ને તો સરકારમાં જાહે, આ નકર ગીંજામાં ગયા જાહે.
કોઈ પંચાયત એક રૂપિયો દે નહીં. ગટરના કોન્ટ્રાક્ટર
હા બરોબર.
એ કે શાંતિ રાખને ભાઈ.
આવે એની એની રૂબરૂમાં હું રજૂઆત કરી.
હા વહી ગઈ. આની ક્યાં કરશો અત્યારે?
હે, એક પણ રૂપિયો ખર્ચ ગ્રામ પંચાયત ભોગવશે નહીં.
જે કરવાની કરી લે.
ગ્રામ પંચાયત પાસે પગાર કરવાના પૈસા નથી, તો હું કામે તેર લાખ રૂપિયા નાણાં પંચની ગ્રાન્ટ ગ્રામ પંચાયત વાપરે ભાઈ?
એ ભાઈ.